તો ahmedabadમાં દુર્લભ અને પ્રતિબંધિત વન્યજીવોની તસ્કરો પર્દાફાશ થયો છે. ભોપાલથી ahmedabadમાં વન્યજીવોની તસ્કરી કરવાનું નેટવર્કનું પર્દાફાશ થયું છે, જ્યાં ભોપાલથી ahmedabad આવતી ખાનગી લક્ઝરી બસના ડ્રાઈવર અને ક્લીનર સાથે સાંઠગાંઠ કરી દુર્લભ વન્યજીવોની હેરાફેરી કરવામાં આવે છે. ત્યારે ભોપાલથી ahmedabad આવતી એચકે ટ્રાવેલ્સની લક્ઝરી બસમાંથી પ્રતિબંધિત બસોથી વધારે દુર્લભ રાજપીલા પોપટની ગેરકાયદે હેરાફેરી કરવામાં આવતી હતી. ત્યારે આ મામલે પુનઃ પૂનમ સંતોષ દાતાણીયા અને મોહમ્મદ ઇરફાન મોહમ્મદ રફીક શેખને વન વિભાગના કર્મચારીઓ સાથે રાખી સર્વધર્મ રક્ષણ સેવા ટ્રસ્ટના જાસ્મીનભાઈ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે. પૂછપરછ કરવામાં આવતા આરોપી પૂનમ સંતોષ દંતાણીએ જણાવ્યું છે કે આ પોપટ ભોપાલથી સરમણ નામનો વ્યક્તિ સમગ્ર ભારતમાં મોકલે છે અને આ પોપટના જથ્થાની ખરીદી કરીને ahmedabadના દિલ્હી ચકલા ખાતે વેચાણ કરીએ છીએ. ત્યારે આ મામલે આરોપીની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. પરંતુ ahmedabad જિલ્લાના દસક્રોઈ વન વિભાગ દ્વારા લક્ઝરી બસના ડ્રાઈવર અને ક્લીનર વિરુદ્ધ કાનૂની કાર્યવાહી નહીં કરવામાં આવતા લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે.